આદિવાસી સંશોધન-વ-તાલીમ કેન્દ્ર દ્વારા સોયાબીન અને મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અને સંકલિત રોગ જીવાત નિયંત્રણ વિષય ઉપર કેન્દ્રીય તાલીમ વર્ગ યોજાયો. માનનીય કુલપતિ શ્રી ડોક્ટર કેબી કથિરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આદિવાસી સંશોધન-વ-તાલીમ કેન્દ્ર, આણંદ કૃષિ યુનિવર્સિટી, દેવગઢ બારિયા દ્વારા સોયાબીન અને મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અને સંકલન રોગ જીવાત નિયંત્રણ વિષય ઉપર તારીખ 4/9/2024ના રોજ કેન્દ્ર ખાતે ચાલતી આદિવાસી સંશોધન-વ-તાલીમ કેન્દ્ર યોજના અંતર્ગત એક દિવસીય ખેડૂત તાલીમ વર્ગ યોજાયો. આ એક દિવસીય તાલીમ વર્ગમાં કાર્યક્રમની રૂપરેખા મુજબ કેન્દ્રના વડા ડોક્ટર વાય.બી. ચૌહાણ દ્વારા ખેડૂતોનું શાબ્દિક સ્વાગત કરી કેન્દ્રની વિવિધ સંશોધન અને વિસ્તરણની પ્રવૃત્તિઓ વિશે ખેડૂતોને માહિતગાર કર્યા. ત્યારબાદ સોયાબીન અને મકાઈ પાકોમાં સંકલિત રોગ જીવાત નિયંત્રણ વિશે વિસ્તૃતમાં ચર્ચા કરી ડોક્ટર સી.જે. પટેલ દ્વારા સોયાબીન અને મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, શ્રી સંદીપ રાઠોડ દ્વારા સોયાબીન અને મકાઈ પાકોમાં ખાતર અને નીંદણ વ્યવસ્થાપન, ડોક્ટર એચ.કે. દેસાઈ દ્વારા સોયાબીન અને મકાઈ નવીન જાતોની સમજણ અને ડોક્ટર એચ.એન. ચૌધરી દ્વારા પ્રાકૃતિક ખાતરો બનાવવાની પદ્ધતિ અને ચોમાસુ પાકોમાં કાર્યક્ષમ ઉપયોગ જેવા જુદા જુદા વિષયો ઉપર ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ એક દિવસીય તાલીમ વર્ગમાં માલ્લી ગામ, તાલુકો લીમખેડાના 40 જેટલા ખેડૂત ભાઈઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સમગ્ર તાલીમ પ્રોગ્રામનું સંકલન ડોક્ટર એચ.કે. દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ રાજવીર કિશોરી.